એબીજી કંપનીમાં કામ કરતા વર્કરોના પગારના ચૂકવણા બાકી છે. એબીજી કંપની 2018માં બંધ થઈ ગઈ હતી, ત્યારે ત્યાં કામ કરતા વર્કરોના પગાર બાકી રહી ગયા હતા. આ કંપની હાલે નિરમા જૂથ પાસે છે, છતાંય વર્ષોથી બાકી પડેલા પગાર હજુ સુધી ચૂકવાયા નથી. વર્કરો છેલ્લા કેટલાય સમયથી માંગણીઓ માટે સંઘર્ષ કરી રહ્યા છે, જે માંગણીઓનો ઉકેલ ન આવતા હડતાલ પર ઉતર્યા છે. આ અંગે શ્રમ વિભાગ અને સ્થાનિક પ્રશાસનમાં પણ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય કોઈ નિર્ણય આવ્યો નથી. જેથી સ્થાનિક વર્કરો દ્વારા બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ ધુવાનો સંપર્ક કર્યો હતો, ત્યારે બહુજન આર્મીના કર્મચારીઓ દ્વારા સ્થળની મુલાકાત લીધી હતી. આ પ્રશ્નોનો વહેલી તકે નિરાકરણ લાવવા માંગ કરી છે.
અમે 3 દિવસ અહીંયા હડતાળ ઉપર છીએ. અમારે કોઈ પણ પૂછા કરવા અધિકારી આવતો નથી. જે હમણાં એ અધિકારી આવ્યો, એનાથી અમે બે ચાર પાંચ સાત જણ આગેવાન બધા એના આજુબાજુના સ્થાનિક અમને મળ્યા હતા, ત્યારે અમને એ જ આપ્યો હતો કે કામ બંધ કરશું. હજી સુધી કાંઈ કામ બંધ કર્યો નથી. અને હવે અમારી માંગ એ છે કે જ્યાં સુધી અમારો પેમેન્ટ ન મળે ત્યાં સુધી કંપનીમાં કાંઈ પણ કામ ચાલુ થવું જોઈએ નહીં.
તો જે પબ્લિકના પૈસા બાકી છે, કંટ્રાક્ટરોના, લેબરના, નાના મજૂરોના, એના પૈસા આજ 3 દિવસથી અમે હડતાલ પર બેઠા છીએ, બરોબર. એનો કાંઈ વિકલ્પ આવતો નથી. નથી કંપની કામ બંધ કરતી, નથી કાંઈ રિસ્પોન્સ આવતો, નથી કોઈ સત્તા પક્ષના પાર્ટી કોઈ પૂછા કરતી. તો એને નમ્ર વિનંતી છે, પબ્લિકના મત જ્યારે લેવાના હોય ત્યારે આપણે આવીએ છીએ, પછી પબ્લિકની કાંઈ સાંભળતા નથી, પૂછા નથી કરતા. તો આ તો એક અન્યાય છે મોટામાં મોટો, બરોબર. સત્તા પક્ષના આગેવાનો ભેગા રહી અને આનો વિકલ્પ કરે અને જલ્દી મજૂરો, લેબરોનો પૈસા અપાવે અને સ્થાનિક રોજગારીનો વિકલ્પ ખુલ્લા કરે. બસ અમારી એટલી જ માંગ છે.
છેલ્લા 3 દિવસથી એબીજી કંપની નામની એક કંપની હતી, જે કંપની ઉઠી ગઈ છે અને એના કારણે કચ્છના લોકલ માણસોના કરોડો રૂપિયા ફસાયેલા પડ્યા છે. આ લોકોના પૈસા એ કંપનીએ આપ્યા નથી અને 3 દિવસથી હડતાલ ઉપર આ લોકો અહીંયા કને બેઠા છે. અને પોલીસ પ્રશાસનને પણ કહેવા માંગુ છું કે આ લોકોને દબાવવામાં આવે નહીં. જ્યાં સુધી આ પ્રોબ્લેમનો સોલ્યુશન નહીં થઈ જાય ત્યાં સુધી આ તમામ લોકો સાથે હું છું અને છેલ્લે સુધી રહેવાનો છું.